નમસ્કાર મિત્રો, GP Seriesમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે 3/1/2025 છે અને સવારે આ ખેડા નગરપાલિકાની ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાની ગાડી અત્યારે આવી છે, પરંતુ એનું સોંગ અંદર સવારે જે સોંગ વગાડે છે, ખૂબ જ સરસ સ્વચ્છતાનું સોંગ છે અને એટલે આપણે દરરોજ સવાર સાંભળીએ છીએ અને આજે એનું થોડું શૂટિંગ પણ આપણે કરી લીધું છે. સવારનો માહોલ છે, મોર્નિંગ નજારો તમે જુઓ. અને આ શાકભાજીવાળા ભાઈ છે, એ પણ શાકભાજી લઈ અને સવારે વેચાણ માટે વૈદવાડા વિસ્તારમાં આવી રહ્યા છે અને ડોર ટુ ડોરની ગાડી પણ જઈ રહી છે. અને દરરોજ સવારે આ ગાડી એ સોંગ વગાડીને આવે, સ્વચ્છતાનું સોંગ, એટલે ખૂબ જ કર્ણપ્રિય સારું સોંગ છે. એટલે આજુબાજુ શેરી મહોલ્લામાં બધાને ખબર પડી જાય કે સ્વચ્છતાની આ પેલી ડોર ટુ ડોર કચરો ઉઘરાવતી ગાડી આવી છે. અને એટલે જ આપણે થોડું એના સોંગ માટે થઈને જ થોડું શૂટ કર્યું છે. અને હવે મિત્રો, આપણે એક કરુણા અભિયાન જેવું એક સરસ આ સ્ટોરી બતાવીએ છીએ થોડી. આ ખેડા શહેર છે અને આપણે રાજા શોપિંગ સેન્ટરના ધાબા ઉપર ઊભા છીએ. આ માર્કેટ યાર્ડ શોપિંગ સેન્ટર છે અને આ રાજા શોપિંગ સેન્ટર છે. ખેડા શહેરનું સૌ પ્રથમ રાજા શોપિંગ સેન્ટર બનાવાયું હતું. ત્રિકોણ શોપિંગ છે અને એની નીચે વચ્ચે એક શ્વાન એટલે કે ડોગ, કૂતરો અહીંયા ફસાઈ ગયો છે, અહીં પડી ગયો છે કોઈ પણ રીતે આવીને. અને એક અહીંયા દરજી ટેલરિંગનું કામ કરતા આ દરજી યુવાન છે, એના ધ્યાને આવ્યું છે અને એણે આ કૂતરાને બચાવવા માટે અભિયાન ચાલુ કર્યું છે. નગરપાલિકાના બે કર્મચારી યુવા મિત્રો આવ્યા છે અને દુકાનદારો પણ આવ્યા છે. પહેલાં તો બધાને કૂતરું કરડશે એવું બીક હતી, પરંતુ આ યુવાને આવીને એની જોડે સરસ વાત કરી અને ડોગ પણ અહીંયા ઘણા સમયથી હેરાન થતું હશે અંદર, એટલે એણે પહેલાં પાણી પીવડાવ્યું છે અને બિસ્કિટ પણ નીચે નાખ્યા હતા અને હવે એને બચાવવા માટે ખુદ નીચે આવ્યો છે. અને બધાને એમ છે કે કરડી જાય તો, પરંતુ એણે સરસ વાત કરી કૂતરા સાથે અને આત્મીયતા જેવું તમે જુઓ. અને આ શ્વાન પણ ઘણા સમયથી હેરાન થતું હશે એટલે એને આ યુવાનની લાગણી સમજાઈ ગઈ હતી. અને અગાઉ આ કૂતરાને બાંધી અને બહાર કાઢવાનું નક્કી કર્યું હતું, પરંતુ આ યુવાને સરસ વાત્સલ્ય સાથે હેતથી પંપાળી અને એને આખું ઉચકી જ લીધું. અને એ ડોગને પણ ખ્યાલ આવી ગયો કે ભાઈ, આ બધા બચાવવા માટે આવ્યા છે. એટલે શ્વાન તમે જુઓ, એ પણ સરસ એ રીતે જ એનું વર્તન હતું, કરડવા કે ભસવાનું કંઈ નહોતું કરતું. અને જો આ યુવાનોએ પછી ખૂબ જ રિસ્ક સાથે આ કૂતરાને હાથથી જ ઉઠાવી અને છેક ઉપર ધાબા ઉપર ખેંચી લીધું છે. અને એક આ રીતે કરુણાની મિસાલ તમે જોઈ શકો છો. અને અહીંયા આ ઓપરેશન ડોગ પૂરું થયું છે. કૂતરું જે શ્વાન છે, ડોગ, એ ધાબા ઉપર આવી ગયું છે. અને હવે અહીંથી જો દોડી અને બાજુમાં જે ઉતરવાની સીડી છે ત્યાંથી નીચે હવે અહીંથી જતું રહેશે. પરંતુ એક સરસ કામ કર્યું છે આ યુવાનોએ અને એ ટેલર દરજી યુવાન છે એને આપણે અભિનંદન પાઠવીએ છીએ. અને હવે લાલ દરવાજા આવ્યા છે અને અહીંયા તીસરી આંખ cctv કેમેરા લગાવવાનું કામ ચાલુ છે. ખેડા ટાઉન જૂની પોલીસ ચોકી છે, ત્યાં પોલ છે અને ત્યાં બધું વાયરિંગ થઈ રહ્યું છે અત્યારે. અને હવે આપણે પાંચ આટડી આવ્યા છીએ. અહીંયા તમે જુઓ, આ અહીંયા cctv કેમેરા લગાવવા માટેની કામગીરી થઈ રહી છે. અને હવે આપણું ખેડા શહેર cctv કેમેરાથી સુસજ્જ થઈ રહ્યું છે. અને આપણે આ એક મેમોરિયલ યાદગીરી માટે શૂટ કર્યું છે. પાંચ આટડી છે, તીસરી આંખ અહીંયા લગાવી દેવાય છે. એની કામગીરી અત્યારે ચાલુ છે. પાંચ આટડી વિસ્તાર છે. ખેડા વર્તમાન જયંતિભાઈ શેઠ રહેતા હતા, એ ખાલી જગ્યા પડી છે અને ત્યાં જ એક પોલ ઊભો કરવામાં આવ્યો છે અને બાજુમાં પોસ્ટ તરફ પણ એક બીજો પોલ ઊભો કર્યો છે અને ત્યાં પણ cctv કેમેરા લગાવવાનું કામ ચાલુ છે. ખેડા શહેરમાં બનતી આવી બધી નાની મોટી જે રોજિંદી જે કામગીરી હોય એ આપણે શૂટ કરી અને GP series ચેનલના દર્શકોને બતાવીએ છીએ ખેડામાં શું થઈ રહ્યું છે. એ તમે આપણી ચેનલ જુઓ તો ખ્યાલ આવી જાય. અને આપણે હાઈવે ચોકડી આવે છે, અતુલ્ય ભારતની કહાની બતાવીએ છીએ. અહીંયા ભારત ગેસ પ્લાન્ટને જે ગેસના સિલિન્ડર લઈને જતી ગાડી બગડી ગઈ હતી. જોયું આ સર્કલ, મહારાણા પ્રતાપ સર્કલ હાઈવે ચોકડી છે, ત્યાં વચ્ચોવચ્ચ આ ગાડી બગડી ગઈ હતી અને આ બધા યુવાનો એને ધક્કો મારીને હટાવી છે. આ યુવાનો કોઈ કર્મચારીના એ એમ્પ્લોઈઝ નથી, પરંતુ અહીંયા જે હાઈવે પર લારીઓ લઈને બધા ઊભા છે એ યુવાનોએ જોયું કે આ ગાડી બગડી ગઈ છે તો આ ટ્રકને ધક્કો મારી અને સાઈડમાં કરી દીધી, જેથી કરીને વાહન વ્યવહાર ટ્રાફિકને અડચણ ના થાય અને એ ગેસની જે બોટલ લઈને ટ્રકવાળા ભાઈ છે એને પણ રાહત થઈ. આ નિસ્વાર્થ આ યુવાનોએ ધક્કો મારી આપ્યો. તમે વિચાર કરો, અતુલ્ય ભારતની આ એક નિસ્વાર્થ પરોપકારની ભાવના અહીંયા દેખાઈ એટલે આપણે થોડું શૂટ કરી લીધું છે. મહારાણા પ્રતાપ સર્કલ, મહારાણા પ્રતાપની ઘોડેસવારવાળી સરસ પ્રતિમા છે. આપણો ખેડાનો ગેટવે ઓફ ખેડા. અને મિત્રો, આ ખેડા તાલુકો છે અને અહીંયા ડાંગરનું મબલખ ઉત્પાદન થાય છે અને ડાંગરની કાપણી વાઢણી થઈ ગઈ છે, એટલે પૂળિયા જે હોય એ અત્યારે ઘાસચારો, પશુ આહાર એનું ખેડા તાલુકામાંથી બીજા વિસ્તારોમાં જથ્થાબંધ રીતે બધા લઈ જઈ રહ્યા છે. અને હવે આધુનિક ખેતી પદ્ધતિ પ્રમાણે હાર્વેસ્ટરથી ડાંગર કાપવામાં આવે છે, એટલે ડાંગર કટિંગ થઈ જાય પછી યાંત્રિક રીતે જ આવા પૂળિયાના ગંઠા બંધાઈ જાય છે અને આ પશુપાલકો એને લઈ જાય છે. અને મિત્રો, ઉત્તરાયણના હજુ 11 દિવસ બાકી છે અને ખેડા હાઈવે ચોકડી પેટ્રોલ પંપની બાજુમાં એક યુવાને આ સ્ટોલ બનાવ્યો છે પતંગનો. આની ખાસિયત શું છે આમાંની?
ખાસિયત એટલે આ કેવું કે ખેંચવામાં સારી નીકળે.
ખેંચવામાં સારી રહે એમ. અને પતંગની કઈ કઈ જાત હોય એમ? પતંગ કેવી કેવી હોય છે?
ખંભાતી હોય છે, પછી ચીલ હોય છે, ચાપટ હોય છે.
પછી અને હા, ચીલ એમ.
ચીલ, ચાપટ, ચાપટ,
અને તમે ક્યાંથી લાવો છો બધો માલ?
ખંભાત, ખંભાત, નડિયાદ.
ખંભાથી લાવો છો એમ ને? અને આ 10 દિવસ પહેલાં તમે ચાલુ કર્યું છે આજે, તો આમ
રિસેપ્શન એટલે કેવું કે એરો ટાઈપ થાય. હા,
હા. અને ભાઈનું કહેવું છે કે 10 દિવસ પહેલાં પતંગ વેચાણ ચાલુ કર્યું છે એટલે જાહેરાત થઈ જાય. અને ભાવ શું આમ પતંગનો અત્યારે ઓછામાં ઓછો ભાવ શું છે એમ?
140થી લઈને કાગળમાં 300 સુધી, 300.
300. અને આ દોરી છે?
અને દોરીમાં 280 વાળી છે, 300 વાળી છે.
એટલે આ યુવાન દ્વારા ખેડા હાઈવે ચોકડી પર ઉત્તરાયણના 11 દિવસ પહેલાં આ સ્ટોલ શરૂ કરી દીધો છે, એટલે બધા આજુબાજુ જુએ અને એની જાહેરાત પણ થઈ જાય. અને જો લોકેશન ખ્યાલ આવી ગયો છે, પેટ્રોલ પંપની બાજુમાં જ આ અહીંયા સરસ મંડપ બાંધી અને બધી પતંગો ડિસ્પ્લે પ્રદર્શન માટે રાખી છે. વિવિધ પ્રકારની પતંગો છે. અને ચિરાગભાઈ છે, દોરીનો ભાવ પૂછી રહ્યા છે. ચિરાગભાઈ પણ આપણી સાથે આવ્યા છે અને જો એ દોરી પતંગની કિંમત કરી રહ્યા છે. અને તમે જુઓ, વિવિધ બ્રાન્ડ, વિવિધ ડિઝાઇનની પતંગો જોવા મળે છે. અને ફિરકી પણ નાની મોટી દોરીવાળી ફિરકીઓ તમે જુઓ, મોટી ફિરકી પણ છે. દોરીના વેચાણ પણ સારું થાય છે અને વિવિધ પ્રકારની પતંગો પણ અહીંયા વિપુલ માત્રામાં છે. આ કાગળની પતંગો છે.
હા, 100 રૂપિયા.
અને આપણે ગેટ આગળ આવ્યા છીએ અને ત્યાં અહીંયા બબુલ જે ઉત્તરાયણ દરમિયાન જે ઉત્સવ મનાવવા માટે જે વધારે એક્સ્ટ્રા બધું હોય છે એ પૈકી આ ગુબ્બારા પેલા બબુલ ઉડાવવા માટેનું હોય છે. અને ઉત્તરાયણ દરમિયાન સ્કૂટર પર લગાવવા માટેનું પેલું સેફ ગાર્ડ સળિયાનું વેચાણ પણ આ ભાઈ કરે છે અહીંયા આગળ.
અને સળિયાનું શું છે? સળિયા 60 રૂપિયા.
અને ચિરાગભાઈ આનું કિંમત કરાવે છે અને 100 રૂપિયા કિંમત છે એની. સાબુના ફીણથી બબલ હવામાં ઉડાડી શકાય એટલે આનંદ માટે એનું વેચાણ પણ થાય છે. અને હવે આપણે ખેડા શહેરમાં જે cctv camera લગાવ્યા છે એની થોડી વાત કરીશું. ખેડા મહેમદાવાદ રોડ ઉપર જૂની તિજોરી કચેરી છે, ત્યાં આપણે આવ્યા છે ને ત્યાં cctv camera લગાવી દીધા છે.
અને અહીંયા બાંકડા મૂકેલા છે અને બધી ચોતરા જેવું છે ને બધા વડીલો અહીંયા બેસે છે ને ચર્ચા કરતા હોય છે, એ બધા જુઓ. અને અત્યારે ચર્ચાનો વિષય આ cctv કેમેરા ઉપર લગાવ્યા છે, એની ચર્ચા વાતો થઈ રહી છે. દરેક સમાજ કોમના લોકો અહીંયા આ વડીલો અને યુવાનો બધા બેસતા હોય છે ને વિવિધ ચર્ચાઓ થતી હોય છે. અને અત્યારે cctv કેમેરાની ચર્ચા થઈ રહી છે, કારણ કે અહીંયા ઉપર જ cctv camera લગાવાઈ રહ્યા છે, લગાવાયા છે. અને તમે જો વડીલો બધા મોજથી સાંજે બેઠા છે. સંધ્યા ટાઈમ થવા આવ્યો છે, સાંજ છે, અત્યારે 6 વાગવા આવ્યા છે. અને અહીંયા ઉપર જ cctv camera લગાવાયા છે અને ચોતરે ચર્ચા થઈ રહી છે. અહીંયાથી તમને બધા જ સમાચાર ગામની બધી જ નવા જૂની જાણવા મળે એવી આ બેઠક વ્યવસ્થા છે ને દરરોજ વડીલો અહીંયા બેઠા હોય છે. અને એ ચોતરા જેવું છે ત્યાં જ ઉપર આ cctv camera બે સાઈડ લગાવાયા છે. અને આપણે આજે cctv camera લગાવાયા તો એનું થોડું શૂટિંગ કર્યું છે, એક યાદગાર મેમોરિયલ શૂટ. ખેડા અમદાવાદ રોડ છે, જૂની ટ્રેઝરી કચેરી સ્ટોપેજ આ જગ્યા છે ને વડીલો જુઓ બોકડા પર બેઠા છે. ગ્રામ્ય સંસ્કૃતિની અહીંયા પરંપરા દેખાય છે. અમરસિંહભાઈ છે અને બધા બેઠા છે, જુઓ તમે, બધા ખુશહાલ છે. જેના વડીલો હસતા હોય ને એ ગામ સુખી જ હોય એવું આપણે માનીએ છીએ. અને ઉપર cctv camera, એને થોડું યાદગાર શૂટ. ખેડા મહેમદાવાદ રોડ, જૂની ટ્રેઝરી કચેરી સ્ટોપેજ અને વડીલો બેઠા છે. તો મિત્રો, આ તીસરી આંખથી સજ્જ આપણું શહેર થયું છે અને શહેરના બીજા વિસ્તારોમાં પણ આ તીસરી આંખથી સજ્જ કરવાની કામગીરી ચાલુ છે. બધા વડીલો સાથે આપણે થોડી વાર્તાલાપ કર્યો અને તીસરી આંખની જે cctv camera છે એનો વ્લોગ આપણે આ સાથે આપણે શેર કરીશું. તો મિત્રો, જે નિસ્વાર્થ પેલા યુવાનો ગાડીને ધક્કો મારતા હતા તે પેલા ડોગને બચાવ્યું તે આ બધી ચોતરે ચર્ચા થઈ, એનો વ્લોગ આપણે શેર કરીએ છીએ. આ વિડીયો આપણે ગમે તે લાઈક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.